મરચાં જનરલી બે પ્રકારના હોય છે, એક લાલ મરચું અને એક લીલું મરચું. આપણે ભોજનમાં સામાન્ય રીતે આ બે મરચાં જોવા મળતા હોય છે અને અમુક લોકોને તો મરચાં ખૂબ પ્રિય હોય છે. મરચાં વગર જાણે ભોજન અધૂરું ગણી શકાય. અમુક લોકો મરચાંનું અથાણું ખાતા હોય, અમુક લોકો ભરેલા મરચાં ખાય, શેકેલા મરચાં ખાય, અમુક લોકો મરચાંના ભજીયા તરીકે પણ એનું સેવન કરતા હોય છે. અનેક રીતે મરચાંનું સેવન કરતા હોય છે. પરંતુ મરચાં જો તમે માપસર ખાવ તો કફજન્ય રોગોનો ઉત્પત્તિ આપણા શરીરમાં થતી નથી અને બીજા પણ અનેરા ફાયદાઓ થાય છે. પરંતુ મરચાંનું સેવન વધારે માત્રામાં કરશો તો આપણા શરીરને અનેક રીતે તે નુકસાન કરી શકે છે. તો કયા કયા પ્રકારના નુકસાન થઈ શકે છે એની આજે મારે તમને લોકોને વિગતવાર માહિતી આપવી છે. આયુર્વેદમાં એક કહેવત છે કે અમૃતનું સેવન પણ તમે યોગ્ય માત્રામાં કરશો તો ફાયદો થાય છે, પરંતુ યોગ્ય માત્રાની બહાર વધારે માત્રામાં કરશો તો અમૃત પણ નડી શકે છે. તો આ તો મરચું છે, માપે ખાઓ તો ઉપયોગી, વધારે ખાઓ તો નુકસાન કરતા છે. તો જે લોકો મરચાંનું સેવન વધારે માત્રામાં કરતા હશે એ લોકોને શરીરમાં અમ્લપિત્ત, એસિડિટીની સમસ્યા સર્જાઈ શકે છે. આંખોમાં બળતરા થવી, પેટમાં બળતરા થવી, છાતીમાં બળતરા થવી, પિત્તજન્ય રોગો ઊભા થવા. એટલે આપણા શરીરમાં પિત્તજન્ય રોગો ઊભા ન થવા દેવા હોય અથવા પિત્તજન્ય રોગોને આપણે કંટ્રોલમાં રાખવા હોય તો બને ત્યાં સુધી મરચાંનું સેવન એક તો એક તો ઓછી માત્રામાં કરો અથવા તો અવોઇડ કરવું જોઈએ. જે લોકો મરચાંનું સેવન વધારે માત્રામાં કરતા હશે એ લોકોને અકાળે વાળ ખરવાની શરૂઆત થઈ જાય છે અને ખાસ કરીને અકાળે વાળ સફેદ થવા લાગે છે. કારણ કે આપણા શરીરમાં પિત્ત વધે, મરચું વધારે ખાવ એટલે પિત્તજન્ય વિકારો વધે અને પિત્ત છે ને તે વાયુ ઉપરની બાજુ માથા મસ્તિષ્કના જે વાળના મૂળ છે એમાં એને સ્થિર કરી દે, આપણું જે પિત્ત છે એને. એટલે જે પિત્ત છે ને એ વાળના મૂળને પકાવે અને ત્યાંથી અકાળે વાળ સફેદ થવા લાગે છે અને વાળ ખરવા પણ લાગે છે. તો જે લોકોને આ સમસ્યા હોય અને એને એની ડાયટમાં મરચું વધારે ખાતા હોય તો એ લોકોએ ચેતી જવાનું છે, કાં તો એને અવોઇડ કરવાનું છે, કાં તો એકદમ ઓછી માત્રામાં એનું સેવન કરવાનું છે. વધારે મરચાં ખાનારા લોકોને હરસમસાની સમસ્યા પણ થઈ શકે છે, એટલે એ લોકોએ પણ ખાસ ધ્યાન રાખવાનું કે જે લોકોને હરસ, મસા, ભગંદર આ બધા રોગોની સમસ્યા હોય તો એને મરચું અવોઇડ કરવું જોઈએ. મરચું વધારે ખાનારા લોકોની હોજરી પણ આળી થઈ જતી હોય છે. માપે ખાવાથી જેમ ફાયદાઓ થાય એમ વધારે માત્રામાં ખાવાથી પિત્ત વધવાથી હોજરી આળી થઈ શકે છે. એટલે બને ત્યાં સુધી મરચું અવોઇડ કરવું જોઈએ જો આપણા શરીરમાં આ પ્રકારની તકલીફ ઊભી થાય તો. જે લોકોને શીળસની સમસ્યા છે, રક્તપિત્તની સમસ્યા છે, એવા લોકોએ તો ખાસ મરચું અવોઇડ કરવું જોઈએ.
અને મરચું જે લોકો વધારે ખાતા હશે એને રક્તપિત્તમાં વધારો થઈ શકે છે, પરિણામે એ શીળસ સ્વરૂપે બહાર નીકળે છે. એટલે બને ત્યાં સુધી શીળસ નામનો રોગ ઊભો ન થવા દેવો હોય અથવા શીળસને કાબૂમાં રાખવું હોય તો આપણે મરચું અવોઇડ કરવું જોઈએ. હવે શીળસ કોને કહેવાય? કે તમને ખંજવાળ આવે અને ઢીમચા સ્વરૂપે ચામડીમાં ઉપસી જાય એ શીળસ નામનો રોગ છે, જે રક્તપિત્તથી ઉત્પન્ન થાય છે. અને મરચું ખાનારા લોકો, વધારે ખાનારા લોકો છે જે મરચું, એ મરચું વધારે ખાવાથી શીળસની સમસ્યા સર્જાઈ શકે છે. જે લોકોને વારંવાર મોંમાં ચાંદા પડી જતા હોય, આ સમસ્યા હોય, તો એવા લોકોએ તીખાશવાળી વસ્તુ અને ખાસ મરચાં અવોઇડ કરવા જોઈએ. જે લોકોને શરીરમાં વજન ન વધતું હોય અને વજન વધારવું હોય તો આવા સમયે પણ મરચું ખાવાનું પણ એકદમ ઓછી માત્રામાં ખાવું છે, કારણ કે વજન વધારવા માટે બને ત્યાં સુધી મરચું થોડા અંશે અવોઇડ કરવું જોઈએ. જો તમને લોકોને પેશાબમાં બળતરા થતી હોય અને મૂત્રમાર્ગમાં બળતરાના પ્રોબ્લેમ ઊભા થતા હોય તો તમારે થોડોક સમય પૂરતું તીખાશવાળી વસ્તુ અને ખાસ મરચાં છે એને અવોઇડ કરવા જોઈએ. તમને લોકોને દાહ, પુષ્કળ તરસ લાગતી હોય, તરસ છીપાતી ન હોય, આવી પરિસ્થિતિમાં પણ બને ત્યાં સુધી મરચું અવોઇડ કરવાનું છે. આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે. તમને લોકોને આંખમાં કોઈ પ્રોબ્લેમ હોય અને આંખને લાંબે ગાળે જો આપણે એકદમ નિરોગી અને ગરુડ જેવી દ્રષ્ટિ તેજ રાખવી હોય તો મરચું ખાવાનું છે, પણ માપે ખાવાનું છે. વધારે માત્રામાં મરચું ખાશો તો આંખોને પણ નુકસાન થઈ શકે છે. જે લોકોને દાહની સમસ્યા હોય, હાથ પગના તળિયા બળતા હોય, તો આવી પરિસ્થિતિમાં પણ તીખાશવાળી વસ્તુ અવોઇડ કરવાની છે અને મરચું તો ખાસ અવોઇડ કરવાનું છે. આપણે આપણું પુરુષ તત્વ જાળવવું હોય અને એને નબળું ન પાડવું હોય, આપણા અંગત જીવન આપણે નબળું કે ધીમું ન પડવા દેવું હોય તો વધારે તીખાશવાળી વસ્તુ અવોઇડ કરવી જોઈએ અને મરચું તો ખાસ અવોઇડ કરવું જોઈએ. માપે ખાવાથી નુકસાન થતું નથી, વધારે માત્રામાં ખાઈએ તો આપણા શરીરમાં તે ક્યાંક ને ક્યાંક તે કઈ કઈ રીતે નુકસાન કરી શકે છે એ આપણે જાણી લીધું છે. તો બને ત્યાં સુધી મરચું માપે ખાવું અથવા તો અમુક રોગો હોય તો આપણે મરચું ખાવાનું અવોઇડ કરવું જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.